સ્વાગત કરું છું આપણે દાહોદના દેશી બ્લોગર્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દાહોદનો છે કે નહીં તમને વિશ્વાસ કરાવું. આ જોઈ શકો છો તમે, આઈ લવ સોરી શાહબાદ તળાવ, તો આપણા દાહોદ જિલ્લામાં જ આવેલું છે. તો આપણે મતલબ વિચારીએ આપણે એક બ્લોગ બનાવી લઈએ, કારણ કે અહીંયા થોડો નેચરલ જગા છે, થોડો તડકો બી છે, પણ છતાંય આપણે મતલબ બ્લોગ બનાવીશું, કારણ કે આપણે મતલબ જેવો જ દેખાય એવો પણ મતલબ બ્લોગ બનાવવાનો છે, બસ બીજું કશું વાત નહીં. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે બી ભાઈ નવા આપણી યુટ્યુબ ચેનલ પર આવતા હોય, કારણ કે બધા નવા આવતા હોય છે, કારણ કે આપણે કોઈ માણસ મોટા ફેમસ નથી. તો જ્યાદાતર જે બી દોસ્ત આવે છે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આ નજારો, તળાવ આવી રીતનું છે. અને જે બી ભાઈ આપણા દાહોદ જિલ્લાના છે એ કમેન્ટ કરજો. ફિલહાલ દોસ્તો હવે આપણે જઈએ છીએ અંદર અને અંદરનો નજારો થોડો બતાવીએ. ટિકિટ લીધી છે ફ્રીમાં, હવે એકદમ નતા ટિકિટ લીધી છે વીસ રૂપિયા ટિકિટ, વધારે મોંઘામાં તો નહીં મેળાવે, વીસ રૂપિયા ટિકિટ આપી લીધી છે. બાકી હવે આપણે અંદર જે અંદરનો નજારો ખતરનાક છે. હવે ભાઈબંધ આવે, કારણ કે તમે નજારો જોઈ શકો છો, ખતરનાક મસ્ત વ્યૂ ખતરનાક આવે આ બાજુ. હવે આ ખબર નહીં આ બાજુ તડકો પડે એના કારણે ખબર નહીં એવું લાગે છે. બાકી હવે આપણે અંદર જે એન્ટ્રી મારીએ. તો ફિલહાલ દોસ્તો આપણે સેલ્ફી બેલ્ફી પાડ લીધી છે, કારણ કે હવે ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કરવા માટે બી જોઈએ આપણે. તો હવે આપણે અંદર એન્ટ્રી મારીએ. આ બાજુ બીજા બીજા થોડાક અમુક અમુક માણસો બેઠા છે, આ બાજુ આ બાજુ બી થોડા થોડા આવે છે, વધારે માણસ તો નથી. બાકી નજારો જોઈ શકો છો. તો હવે થોડો થોડો આમ તડકો છે, પણ બહુ મસ્ત નજારો બેકગ્રાઉન્ડ લાગે છે, એના કારણે હવે આપણે જઈએ છીએ અંદર. આ બાજુ છોકરાની શોખ માટે ફેમિલી મેમ્બર હોય તો આ બાજુ, બાકી વધારે એન્ટ્રી અંદર નહીં મારવાની. અહીંયાથી નાના નાના છોકરા માટેનું એ બધું છે. આ બાજુ આ બાજુ આ બાજુ પણ નાના છોકરા માટે ફેમિલી લઈને આવે ત્યારે મતલબ મજા આવે. ત્યારે ફેમિલી નથી, આ ગર્લફ્રેન્ડ પણ નથી, એક હતી તે ગર્લફ્રેન્ડ બ્રેકઅપ કરીને આવી ગઈ, હવે હું એકલો રહ્યો. અને આ એક આપણો દોસ્ત છે, એને સિવાય કોઈ છે નહીં આપણે. અને આપણે ભારત માતાનું એ છે.
તો હવે આપણે ધીરે ધીરે અંદર મતલબ એન્ટ્રી મારીએ, કારણ કે બધું થોડા કોઈ રિલેશનશીપ વાળા બેઠા હતા, આપણે મતલબ કોઈને ડિસ્ટર્બ નહીં કરવાના. બાકી બસ એવા, કારણ કે આપણને કોઈ નડ્યું નહીં, આપણે કોઈ નડવાનું નહીં, એવું છે બધું. કારણ કે કોઈ જોઈએ તો બી સારું નહીં લાગે. આ બાજુ એક દોસ્ત છે, આ બાજુ માતાનું મંદિર, કારણ કે અહીંયા આપણી બધી જૂની યાદો છે, આપણી જે બી છે એની મતલબ ગાર્ડનની અંદરમાં છે.
તો બધું જે બી છે આપે પ્યાર મતલબ અત્યારે બધું બધું બંધ છે. બાકી સબસે પહેલે તો પાંચ રૂપિયા ચાર રૂપિયા ટિકિટ તે સમય મતલબ આવશો. અત્યારે તો બધા નવા નવા મતલબ થઈ ગયું એના કારણે. બાકી બહુ હજાર હતું, બીજું કંઈ નહીં. અને અહીંયા ઉપર આપણે એન્ટ્રી ઉપર મારી. તો હવે આપણે ઉપર છે, અહીંયા આગળ બે ત્રણ મતલબ છોકરીઓ બેઠી છે, પણ આપણે બધું કઈ નજર નહીં કરવાની, બસ આપણે આપણા કામ સુધી મતલબ રાખવાનું બસ.
તો અહીંયા રહીને આવી રીતનો નજારો છે, બાજુ આ બધું બધું કિલકારી કરે છે. તો હવે આપણે જઈએ નીચે. બાકી અહીંયા જ રહીને આપણે દાહોદ મતલબ બગીચાનો નજારો કંઈક અહીંયા રહીને આવો દેખાય છે. તમને કોઈ નહીં બતાડીએ, પણ મતલબમાં બહુ મસ્ત અહીંથી બેકગ્રાઉન્ડ લાગે છે. અહીંયાથી આ બાજુ આ બાજુ આ બાજુ છોકરીઓ છે. બાકી બહુ મસ્ત નજારો છે અહીંયા આવીને. તો તમે પણ આવો ફરવા માટે, મજા કરો, એન્જોય કરો અને ફેમિલી જોડે જરૂર આવજો, કારણ કે નાના છોકરાઓ આવે તો ત્યાં આગળ મતલબ એટલામાં બહુ મસ્ત મજા આવે ફરવાનો મળે અને રમવાનો બી મજા આવે છે. તમે પણ આવો. બાકી એનો નજારો એકદમ ખતરનાક છે આ બાજુનો. આ બાજુનો આવો રીતનો નજારો. તો હવે આપણે પણ જે નીચે અને થોડો નીચેનો નજારો બી બતાવીએ તમને કે કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, એ રીતનો હિસાબનો. બાકી આ રીતનો આ જે નજારો છે. હવે નીચે જઈએ આપણે. હવે આપણે નીચે, હવે આપણે લાસ્ટ એન્ડિંગમાં જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી સિકલ ખાલી પેન્ડલ ચાલે, કઈ ટાયર બાયર કચ્છું નહીં ચાલે. બાકી એ રીતનું છે. આ બાજુ થોડો તડકો પડે છે, એના કારણથી મતલબ નહીં હારો એ થાય છે. અહીં કેવું ઓ ગજબ. આપણે તો લડકા હમું કરી રહ્યા પછી બરોબર મતલબ નહીં દેખાતું, કારણ કે રિટર્નમાં બહુ મસ્ત દેખાશે. બાકી અત્યારે તો મતલબ મને જોઈ લો, બાકી રિટર્નમાં તમને ખતરનાક બતાવીશ. બાકી એ બાજુ ઉપર ઉપરનો નજારો બી થોડો જોઈ લઈએ અને ઉપરથી બી આપણો બગીચો કેવો દેખાય છે કેવો બતાવીશ.
આ બાજુ છોકરી છે, આ બાજુ લવર છે. તો હવે તમને થોડો ઉપરનો નજારો બતાવી દઈએ.
કારણ કે ઉપરથી આપણો મતલબ કેવું દેખાશે, કેવું નહીં પણ. આ રીતનું છે બધું. અહીંયાથી આવું છે.
હા હા, બસ હજુ અંતે હવે ઉપર આનાથી ઉપર ચડાય નહીં. અને જે બી છે આ છે અને આપણા દાહોદનો નજારો. હવે એક મિનિટ, અહીંયા તમે જોઈ લો આપણા સાપા તળાવની અંદરમાં ચેક લગીને એન્ટ્રી છે. કદી તો નહીં દેખાય પણ મતલબ હે કે અહીંયા આગળ, કારણ કે બીજું બધું વધારે શૂટ નહીં કરી શકાય, કારણ કે આ બધા લવરિયા ને એવા બધા હોય તો કોઈ મતલબ સોરીનું એવું બધું સોશિયલ મીડિયા પર મતલબ અપલોડ થઈ જાય તો આપણે ગુસ્સો આવી જાય. આપણે તો કંઈ નહીં થાય, મતલબમાં એ લોકોને યાર પ્રોબ્લેમ થાય. બાકી બીજું તો આપણે તો આપણે કહી શકીએ કે ભાઈ મેં તો મારો મતલબ બ્લોગ અપલોડ કર્યો તમે, પણ એવું બધું આપણે આપણે જોઈને ચાલવીને ચાલવાનું, કારણ કે આપણને કોઈ નડી નહીં તો આપણે કોઈ નડવાનું નહીં, એ રીતનું ચાલવાનું. એ રીતનો આપણો દાહોદનો નજારો થોડો દેખાય છે. બાકી તો યાર કાંઈ નહીં. હવે આપણે જઈશું રિટર્ન. રિટર્નમાં તમને જે બી કંઈ પણ બાકી છે એ તમને હવે રિટર્નમાં બતાવવાનું છે. બાકી અહીંયા મતલબ લેડીઝો બધું છે, એના કારણે હવે આપણે જઈશું રિટર્ન. રિટર્નમાં આપણે બ્લોગ થઈ શું છે, કારણ કે થોડો એ તડકાના કારણથી તમને સારું નહીં દેખાય, પણ છતાંય બી મતલબ તો બી દેખાય સારું છે, એ રીતનું છે. બાકી હવે અહીંયા આપણે રિટર્ન થઈએ, કારણ કે આ બાજુ જવાય એમ નથી, થોડી લેડીઝો બેડીઝો છે એના માટે. તો ફિલહાલ દોસ્તો હવે આપણે રિટર્ન થઈ ગયા છે, પણ થોડું થોડું બાકી છે જે બતાવવાનું એ બી બતાવતો. અહીંયાથી બી આપણા દાહોદ જિલ્લાનો અંદર આપણો આવો નજારો. બાકી હવે નજારા તો ઘણા વાર લોકો જોઈ ગયા આપણા દાહોદવાળા, છતાંય પણ મતલબ આપણી ઈચ્છા છે બતાવવાની તો બતાવી નાખી. જો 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 જો, ઓફ ઓફ, રિટર્નનો નજારો જબરજસ્ત છે. તો હવે આપણે જે બહાર અને થોડું તળાવ બી બતાવવાનું બાકી છે તો એ પણ બતાવી નાખીએ આપણે. જ્યાદાતર લોક લવરિયા આવે છે એટલે વધારે બ્લોગ અપલોડ મતલબ સોરી શૂટ નહીં કરી શકાય, કારણ કે ખૂણા ખોબરામાં બધું લવરિયો પટ્ટો, અહીં કોઈ ખાલી નહીં મળે. હું એકલો જ ખાલી છે યાર. કઈ વાત નહીં, આપણા દિલની રાણી કઈ ખોવાઈ ગઈ છે, હવે આવે તો ખબર પડે.
હવે આવશે છે યાર, આપણે તો બધું છે. ગર્લફ્રેન્ડ એટલે વાઈફ છે, વાઈફ એટલે ગર્લફ્રેન્ડ છે. બાકી એના સિવાય તો આ સમયની અંદરમાં કોઈ ગર્લફ્રેન્ડ કરવાની જરૂરત નથી પડતી, કારણ કે અત્રા લાખ સુલ્લા હોય ને તો જ મતલબમાં આપણે એલી કરી શકાય, બાકી કંઈ કરી નહીં શકાય. કેમ કે આપણા ખિસ્સામાં તો એવું કશું છે નહીં. બાકી તો આપણો આ નજારો દાહોદનો, આ બાજુ આ બાજુ, એટલે કેમેરા પકડ. આવી રીતનો આપણો દાહોદ જિલ્લો છે, ડિસ્ટ્રિક્ટ છે. તો ફિલહાલ દોસ્તો, બસ આજ આપણો આપણો આજનો બ્લોગ અહીંયા સુધી એન્ડ કરવાનો છે. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરવાની, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે બીજા બ્લોગમાં. બાય બાય, તાતા.